સદગુરુ દેવની જય. હીરસાગર દેવની જય. ઉગમેશ્વર સાહેબની જય. ભોજલ પીરની જય. નિરાત સાહેબની જય. કબીર સાહેબની જય. પધારેલ હરિગુરુ સંતની જય. નામનો મહિમા મહાપુરુષો પેટ ભરીને ગાયા. નામ વિના ના તરે આ ભવસાગરની માય, નિરાત રટી લે આ નામને જ્યાં જ્યાં દેખ ત્યાંય. નિરાત નૌકા નામ કી તેમાં બેસી જાઓ, પાર પહોંચાડે પલકમાં બહોત ફેરા ના થાવ. સદગુરુની પૂર્ણ કૃપા, સદગુરુની પૂર્ણ દયા કે આવા આપણને મહાપુરુષનો સંગ મળ્યો, મહાપુરુષોનું શરણ મળ્યું. એ તો મોટા ભાગ્ય આપણા એક એ માનવાના કે આપણને આ સદગુરુનું શરણ મળ્યું એ આપણા જીવનનો મોટામાં મોટો યોગ છે. મહાપુરુષોના મળવાનું થયું એટલે આપણે જીવનની રેખા પલટાઈ દીધી કહેવાય મહાપુરુષોએ. વાલિયા લૂંટારાના નારાજજીનું મળવું થયું તો વાલિયા લૂંટારો આમાંથી ને વાલ્મીક ઋષિ બન્યા, એના જીવનને પલટાવી નાખ્યું છે. સદગુરુ મળ્યા પછી આપણું જીવન પલટી જવું જોઈએ. રામ નામ રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી, યાદ અંતને મધ્યમાં બોલે તે વસ્તુ છે હાવ હાચી. ઉગારામ બાપાએ જે વાત કરી કે અવલ કવલની સાધના એના સહેજે સ્મરણ કરવું, આપણને ભક્તિનો રે બતાવ્યો. ભક્તની ભક્તિ માર્ગની સમજણ આપણને વાણી દ્વારા ઉગારામ બાપાએ જે આપણા સદગુરુએ જે વાત આપણને સમજાઈ, જે આપણા સદગુરુએ નિશાન ધ્યાન નક્કી કરાયું, તે સમજણ આપણને ઉગારામ દાદા વાણી દ્વારા શાન કયું કરે છે. આ નામને કઈ રીતે રટવું, કઈ રીતે નક્કી કરવું એની સમજણ દ્વારા ઉગારામ બાપા આપણને વાણી દ્વારા કહેતા હોય. બાપાએ વાત કરી એમ આમ નિરાત બાપુ એ વાત કરે છે કે રામ નામ રાખ હૃદયમાં. હૃદય એટલે આપણો પ્રાણ, હૃદય એટલે શ્વાસ એ શ્વાસ.
વાત આગળ બાપાએ કરી ગયા કે શ્વાસાની અંદર જે શબ્દ બ્રહ્મ કહે છે, જેને આપણે નામ કહીએ છીએ, એ નિરાત બાપુએ અહીંયા આંગળી મૂકીને બતાવ્યું છે. અને એના સિવાયની બાપાએ બીજી વાત કરી નહીં કે નિવૃત્તિ ને પવૃત્તિની વાત કરી, તો નિરાત બાપુએ નામ સિવાયની બીજી કલ્પના કીધી છે. નામની અંદર આ વ્રતિ ન રાખવી એટલે એ આપણી નિવૃત્તિ એટલે ભજન કહેવાય વાલા. અને એ સિવાયની બીજી આ મનની કલ્પના છે, એને પવૃત્તિ કીધી છે. દેહની વાત નથી કરી. દેહને 8 કલાક ધંધો કરતા હોય તો 12 કલાક કરજો, પણ મનની નિવૃત્તિની મહાપુરુષોએ વાત કરી, મનના નામમાં રાખવાની વાત કરી છે મહાપુરુષોએ. નામ વિના ના ઠરે આ ભવસાગરની માય, નિરાત રટી લે આ નામને જ્યાં જ્યાં દેખ ત્યાંય. નામ સમોવડ નહીં કોઈ જગમાં કહેવા સરખું કહીએ, થાવર જંગમ સબર ભર્યો એમાંથી સદગુરુએ આપ્યો ને એ શબ્દ ન લઈએ. આપણા જીવનની રેખાને સદગુરુએ પલટાઈ છે, આપણી દિશા દોરને સદગુરુએ પલટાઈ છે, પણ આપણે એ દ્રષ્ટિએ જોઈ તો વાલા. લાભુદાદા જેવા પુરુષ બોલ્યા છે કે સંસાર વ્યવહારમાં રહીને ધ્યાન હરિકો લગાય. આ નિવૃત્તિની વાત કરી લાભુદાદાએ. નિરાત બાપુએ વાત કરી, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ઈ ધરવું. નિરાત કહે નિષ્ઠાનું ફળ ને બીજા અધર્મથી ઓધરવું. આપણા મહાપુરુષો જે ભજન કરી ગયા, જે નામની અંદર ડિગ્રી મેળવી ગયા, એ ખૂણા બે એ નથી મેળવી ગયા. ઉગારામ દાદા હીરસાગર બાપાનું શરણ લઈ અને કપડાં વણતા વણતા અને આ નામનો સફળ કરીને નામનો યોગ પકવાડ્યો છે વાલા. લાભુ દાદાએ ઉગારામ દાદાનું શરણ લીધા પછી સિલાઈ મશીન હાંકતા હાંકતા એમને આ યોગ પકવાડ્યો છે. હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાત કહે નિષ્ઠાનું ફળ અધર્મથી ઓધરવું. નિવૃત્તિ એટલે નામ. આપણને સદગુરુએ જે ચાવી આપી, ચાવી ક્યારે અડાડી કહેવાય આપણે? ગુરુગમ કેરી કૂચી કર લે કટે મોહકા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટમન ભીતરમાં હોય અંજવાળા. એ સંતો તમે ફેરો એ નામની. બાપાએ આગળ વાત કરી, ભજન એટલે એની યાદી, સમરણ એટલે યાદી, નામનો સંકલ્પ અને ગુરુમૂર્તિ આપણા ધ્યાનમાં હોય.
માછલી પાણીમાં રહેવા છતાંય જો એ પલટી ના ખાય તો તરસી રહી જાય. મેને દેખત આવા હાસી પાણીમાં મીન પ્યાસી. એમ નિરાત બાપુએ બાહિર અને ભીતર બ્રહ્મની ઉપમા આપી છે. શ્વાસે શ્વાસે સ્મરણ કર, તનમાં કર તુહી તુહી, શાન સદગુરુ કી એસી સત્ય દેખો દિલ દર્પણમાં. સચરાચરમાં સોહમ બિરાજે, આપ આપનમાં નેરા અને ભીતર એક નિરંતર બાજે નાદ ગગનમાં. આંખ આપણને સદગુરુ મહારાજે જે દ્રષ્ટિદાન કરાઈ, હું હતી જન્મની આંધળી, ગુરુએ દીધી આંખ, ગુરુચરણનું આંજણ આંગતા મટી ગઈ સર્વે. અર્જુનના ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના મધ્યમાં સામે સામે ઊભા હતા, પણ અર્જુનને ભગવાન કૃષ્ણમાં પરમાત્મા નતો દેખાણા. જે કૃષ્ણ ભગવાન અર્જુનને જે દિવ્ય દ્રષ્ટિ આપી, આપણા સદગુરુએ આપી આપણને વાલા. જે સદગુરુએ જે દ્રષ્ટિ કરાઈ છે એ દ્રષ્ટિથી જો એ લાલાન પૂર્ણ પુરુષોત્તમ પોતે પ્રભુ એન નેણે નિરખીન નિશય કહીએ, શાંતિ પમાડે એન સંત કહીએ. સદગુરુએ જે દ્રષ્ટિદાન આપણી સુરતાને, આપણી વ્રતિને સદગુરુએ સત્ય નામની અંદર જોડીશ. એ નામ સમોવડ નહીં કોઈ જગમાં, કેવા સરખું કહીએ, એમાં થાવર જંગમ સભર ભર્યો છે, એમાંથી સદગુરુ શબ્દ લઈએ. આપણી બાહિર ભીતર બ્રહ્મ સિવાય કાંઈ નથી. આકાશ બાહિર અને ભીતર આકાશ છે. પાણી બાહિર ને ભીતર પાણી. સાહેબ આગળ વાત કરી છે, કોણ મરે કોણ અવતરે, કોણ જીતે કોણ હારી, જલથી લહેરી જલથી ઉપડી, આમાં કોણ તરે ને કોણ તારે. આંખે આપણે સત્ય જોવું તો આપણે કૂચી અડાડી કહેવાય વાલા. આ કાન સદગુરુ મહારાજે આપણને સાંભળવા આપ્યા, પણ શું સાંભળવું એ સદગુરુ નક્કી કરાવે છે આપણને. સત્ય સાંભળવું તો અહીંયા આપણે ચાવી અડાડી કહેવાય. આ મનથી સાચું વિચારવું એટલે ભજન નામનું યાદી રાખો, નામનો સંકલ્પ કરો તો આપણે કૂચી અડાડી કહેવાય. સદગુરુએ આપણા જીવનને પલટાયા, પણ કૂચીનો ઉપયોગ કરવી તો નહીં વાલા. ઉગ્યા સત્તા રહ્યા અંધારા વાળી ના સૂજ્યો વાણે, શબ્દ ન તો કોઈ સંત વિરલા જાણે. સમય થઈ ગયો છે, 3 વાગી ગયા છે, પણ બાપાએ કીધું એટલે 5 શબ્દ બોલ્યા. જે સદગુરુએ આપણને દ્રષ્ટિદાન કરાયું, જે સદગુરુએ આપણને દિશા દોર બતાવી, તેનો ઉપયોગ કરવો. આપણા ઘરમાં વસ્તુ પડી હોય ને એનો ઉપયોગ ના કરી તો અલેખ કહેવાય ને.
સુગમ સુગમ સાંભળ્યો સદગુરુ શિરના સાટે, દૂર મતી વાળો દેખે નહીં કઈ બતાવું કેને. અરૂપ સત્તા રૂપ અનુપમ દર્શી હોય એને દેખે, પાસે છે પણ પીસી શકે નહીં, અગમ રહ્યો લેખે. આપણા ઘરમાં વસ્તુ પડી હોય ને એનો ઉપયોગ ના કરીએ તો અલેખ કહેવાય ને. એમ આપણને સદગુરુ સુકાની ગુરુ મળી ગયા, લાભો દાદા એવું કહેતા હતા. પણ સત્ય સુકાને સુઈ રહ્યા ને દાવ ગયા સબ હારી, વાલા મેરી નાવ લિયો ને. હે, સદગુરુ સુકાની ગુરુ મળી ગયા છે, પણ એ સુકાની ગુરુને આપણે સુકાન હોંપવી નહીં અને આપણા હાથે હાંકવી નહીં તો જઈને ડૂબાડવી વાલા. એટલે વસ્તુ આપણા ઘરમાં પડી, સદગુરુ એને પરખાઈ છે, એનો ઉપયોગ કરો. કોઈએ સત શમશેર કીધી, કોઈએ શીલ બરસી કીધી. ઉગારામ દાદા એને અવલ કવલની સાધનામાં શેલક શબ્દમ બાપાએ વાત કરી, એનું હથિયાર બતાવી દીધું દાદાએ. એટલે જે સદગુરુએ દ્રષ્ટિદાન કરાવ્યું એ દ્રષ્ટિએથી જોવું, એ દ્રષ્ટિનો ઉપયોગ કરવો, એ દ્રષ્ટિથી સાંભળવું, એ દ્રષ્ટિથી વિચારવું, એક છે એ ધર્મ છે વાલા. આ સમજણ આપણા મહાપુરુષ આપણને આ મહાપુરુષ મળવાના, આપણા ઊંચામાં ઊંચી જે કુલ છે એમાં એડમિશન મળ્યું હોય, પણ અભ્યાસમાં ના બેસી તો સફળતા મળે? એમ ઉગારામ છે ને એ વિશ્વમાં ઊંચામાં ઊંચી કુલ છે વાલા, અને એમાં આપણને એડમિશન મળ્યું છે. સદગુરુ જે આપણી પાછળ રાત દિવસ ઉજાગરા કરે છે, રાત દિવસ દેહને તતીક્ષા આપે છે, આપણો દડો બાંધવા, આપણો ભવિષ્ય સુધારવા માટે સદગુરુના શબ્દને ધ્યાનમાં લેવું, કાયમ એની નજીક રહેવું, એ ભાવથી કાયમના માટે રહેવું. આટલું કહી અને વિરામ આપું છું. સદગુરુ દેવની જય, ખોડીદાસ બાપાની જય.